નસવાડી તાલુકાના કસુંબિયા ગામે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા સબસ્ટેશન તૈયાર થઈને ત્રણ માસથી ધૂળ ખાઈ રહ્યું છે. લોકાર્પણ ન થતા સબસ્ટેશન શોભાના ગાંઠિયા સમાન પડી રહ્યું છે. પચીસ જેટલા ગામોમાં વીજ લાઇનમાં લોડ શેડિંગની સમસ્યાથી લોકો પરેશાન છે. રાત્રે લાઇટો ડૂલ થતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારે આવ્યો છે. સરકારના મંત્રીઓ પાસે લોકાર્પણ માટે સમય નથી એવું લાગી રહ્યું છે.
અહીંયા જે તણખલા ખાતે જે તણખલા સબસ્ટેશન બનેલું છે, એ સબસ્ટેશનની અંદર જલ્દીથી જલ્દી લોકાર્પણની રાહ જોયા વગર કામ ચાલુ થાય એવું અમારા આજુબાજુના આદિવાસી વિસ્તાર છે અને એ લોકોનું માનવું છે. અહીંયા જે અમારી તણખલાથી જે લાઈન જાય છે ગોયાવાટ સુધી, જે આજુબાજુ લગભગ પચાસ ગામડાની અંદર, એ ટોટલી સબસ્ટેશનનો પુરવઠો અમારો અમદલા એસએસમાંથી આવે છે. અમદલા એસએસમાંથી જે ઝાડીની વચ્ચેથી અમારી લાઈન આવે છે, તો અહીંયા જે વરસાદ પડે છે તો તરત જ લાઈન ફોલ્ટમાં જતી રહે છે અને દસ દસ બાર બાર પંદર પંદર કલાક સુધી વીજ પુરવઠો અમારો બંધ થઈ જાય છે. માટે જેમ બને તેમ જલ્દી જો આ લાઈન ચાલુ થાય તો આજુબાજુના પચાસ ગામને લાઇટની બહુ સારી સુવિધા મળે એવું છે.
આ બનીને સબસ્ટેશન ધૂળ ખાય છે, શું કહેશો?
બનીને ધૂળ ખાય છે. અમે વારંવાર જ્યારે ત્યાં તપાસ કરીએ છીએ અને પૂછીએ છીએ તો એ લોકો એવું કહે છે એમ કે અમારે લોકાર્પણ કરવાનું છે, હું એટલા માટે એમ કે અત્યારે એમ કે ચાલુ નથી થતું. પણ અમારું માનવું એવું છે કે જો લોકાર્પણ કર્યા વગર બી એક વખત વીજ પુરવઠો ચાલુ થઈ જવો જોઈએ.